નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો બે હજાર પચીસનું બજેટ જાહેર, તો ગરીબોને અને મધ્યમ વર્ગના લોકોને મળી મોટી રાહત. જાણો શું સસ્તું થયું અને શું મોંઘું થયું? તો એક ફેબ્રુઆરીથી થશે ગેસ સિલિન્ડરના નવા ભાવ જાહેર, સાથે જ ગરીબોને મળશે દસ હજાર રૂપિયાની ભેટ. તો બજેટમાં ખેડૂતો અને મહિલાઓને મળ્યો મોટો ખજાનો. આ યોજનાના નામે છેતરાતા નહીં અને લોન માફી અને બે હજાર રૂપિયાના હપ્તાના વધારાને લઈને બજેટમાં મોટી જાહેરાત. અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, Gujarat samachar જાણીશું આજના આ વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવું તો પહેલા જેટલા પણ લોકો Khabar Gujarat ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દરરોજના Gujarat samachar સૌથી પહેલા તમને આ Khabar Gujarat ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો આ વર્ષનું બજેટ જાહેર થઈ ચૂક્યું છે. બે હજાર પચીસના બજેટને લઈને મોટી જાહેરાતો થઈ ગઈ છે. ખાસ મિત્રો, આ વર્ષનું બજેટ ગરીબો અને મધ્યમ વર્ગના લોકોને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યું છે. તો બજેટની અંદર મોટા મોટા ફેરફારો થયા છે. રોજિંદા જીવનમાં ઉપયોગી દરેકે દરેક વસ્તુઓના ભાવમાં મોટા ઉથલ પાથલ જોવા મળશે. શું સસ્તું થશે, શું મોંઘું થશે, તેનાથી તમારા ખિસ્સા ઉપર કેટલી અસર પડશે, દરેક માહિતી, દરેક સમાચાર જાણવાના છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. શરૂઆત કરીએ મિત્રો પ્રથમ સમાચાર વિશે. તો નાણામંત્રીએ કહ્યું કે અમારું બજેટ આ વર્ષે ગરીબો, યુવાનો અને ખેડૂતો, મહિલાઓ માટે છે. અને આ વર્ષે મિત્રો સરકારે ખાસ કરીને ગરીબો ઉપર ખાસ ફોકસ રાખ્યું છે અને ગરીબો, ખેડૂતો અને મહિલાઓને ધ્યાનમાં રાખીને આ બજેટ બનાવવામાં આવ્યું છે. નાણામંત્રીએ કહ્યું કે સરકારનું સંપૂર્ણ ધ્યાન આ વખતે વિકસિત ભારત બનાવવા ઉપર છે અને ભારતના એકો એક વ્યક્તિને આગળ લાવવા માટે મિત્રો આ બજેટ બનાવવામાં આવ્યું છે, જેથી ભારતમાં વસતા એકો એક લોકોનો વિકાસ થાય અને તેમની આવક વધે. આપણે મિત્રો આર્થિક વિકાસના માર્ગ ઉપર છીએ તેવું પણ મિત્રો નાણામંત્રી નિર્મલા સીતારામણે જણાવ્યું છે. ત્યારબાદ મિત્રો હવે જાણી લઈએ કે બજેટની અંદર જે નવા ટેક્સના દરો જાહેર થયા છે, નવા કરના દરો જાહેર થયા છે, તો કોને કેટલો ટેક્સ, કોને કેટલા કર ચૂકવવા પડશે તેના વિશે વાત કરીએ તો નાણામંત્રી નિર્મલા સીતારામણે મિત્રો આજે બજેટ જાહેર કર્યું, તેમાં ખાસ કરીને આવકને લઈને કોને કેટલો ટેક્સ ભરવો પડશે તેને લઈને જાહેરાત થઈ. તો જો મિત્રો હવે તમારી આવક વર્ષે બાર લાખ રૂપિયાની હોય તો તમને હવે ટેક્સ ભરવાનો નથી. ગયા વર્ષે મિત્રો આ લિમિટ માત્ર ને માત્ર છ થી સાત લાખની હતી, એટલે કે ગયા વર્ષે સાત લાખથી ઉપર કમાવનારા દરેકે દરેક વ્યક્તિએ ટેક્સ ભરવો પડતો હતો. હવે મિત્રો તેને બાર લાખ કરી નાખવામાં આવી છે, એટલે કે મહિનાની આવક તમારી એક લાખ અને વર્ષની આવક બાર લાખ હોય તો તમારે ટેક્સ ભરવાની જરૂર નથી. તેનાથી ઉપર જો તમારી આવક હશે તો તમારે સરકારને ટેક્સ આપવો પડશે. જો બારથી સોળ લાખની આવક હોય તો પંદર ટકાનો ટેક્સ ચૂકવવો પડશે. સોળથી વીસ લાખની આવક હોય તો વીસ ટકાનો ટેક્સ, વીસથી ચોવીસ લાખની આવક હોય તો પચીસ ટકાનો ટેક્સ અને ચોવીસ લાખથી વધારે જો તમારી વર્ષની આવક હોય તો તેના માટે તમારે સરકારને ત્રીસ ટકા રૂપિયા ટેક્સ રૂપિયા આપવા પડશે. તો હવે બાર લાખ રૂપિયા સુધી કમાવનારા વર્ષે મિત્રો દરેકે દરેક લોકોને આ મોટી રાહત મળશે અને ટેક્સમાં મોટો ઘટાડો સરકારે કર્યો છે. મધ્યમ વર્ગના લોકોને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લીધો છે.
ત્યારબાદ મિત્રો જોઈ લઈએ કે બજેટ બે હજાર પચીસની અંદર હવે કઈ કઈ વસ્તુઓ સસ્તી થવા જઈ રહી છે, જેની રાહત તમારા ખિસ્સા ઉપર પડશે. સૌથી પહેલા તો મિત્રો કેન્સરની દવાઓ સરકારે સસ્તી કરી છે. નાણામંત્રી નિર્મલા સીતારામણે જાહેરાત કરતા જણાવ્યું કે કેન્સરની દવાઓમાં લોકોના ઘર વેચાઈ જતા હોય છે, તો હવે કેન્સરની દવાઓ સસ્તી થશે. તેની સાથે અન્ય ઔષધિ અને દવાઓ પણ સસ્તી થશે, એટલે કે મેડિકલ ક્ષેત્રે ભાવ ઘટાડો થયો છે. મેડિકલ ઉપકરણ સસ્તા થશે. સાથે જ છત્રીસ જેટલા જીવન રક્ષક દવાઓ પરથી કસ્ટમ ડ્યુટી હટાવવામાં આવી છે, જેથી હવે તમને દરેકે દરેક પ્રકારની દવાઓ જે છે તે સસ્તી થતી જોવા મળશે. તેની સાથે સાથે મિત્રો અનેક પ્રકારના ખનીજોની કિંમત ઘટશે, એટલે કે ખનીજ જેટલા છે તેની કિંમત સરકારે ઘટાડી છે. તેની સાથે હવે મિત્રો તમારા કપડાના ભાવ પણ ઘટશે, એટલે કે તમે કપડાં ખરીદવા જશો તેના ભાવ પણ તમને ઘટતા જોવા મળશે, કારણ કે સરકારે કપડાના ભાવમાં પણ ઘટાડો કરવાની જાહેરાત કરી છે. તેની સાથે ભારતમાં બનેલા કપડાં પણ સસ્તા થશે અને ખાસ કરીને હાથ વણાટથી બનેલા કપડાં પણ સસ્તા થશે. તેની સાથે સાથે મિત્રો છ જીવન રક્ષક દવાઓ પર સરકારે પાંચ ટકા કસ્ટમ ડ્યુટી હટાવી દીધી છે, જેથી તે પણ સસ્તી થશે. તેની સાથે સાથે મિત્રો એલઈડી અને એલસીડી જેવી ટીવી જે છે તે પણ મિત્રો ભાવ ઘટાડો થશે. સાથે મિત્રો મોબાઈલ ફોન સસ્તા થશે. તેની સાથે ઇલેક્ટ્રિક ગાડીઓ સસ્તી થશે, ઇલેક્ટ્રિક મિત્રો ફોર વ્હીલર સસ્તી થશે. તેની સાથે ચામડાથી બનેલા સામાન જેમ કે લેધરના પટ્ટા, લેધરનું પાકીટ સસ્તું થશે અને મોબાઈલ ફોનની બેટરી અને સમુદ્ર ઉત્પાદિત દરેક વસ્તુઓ જે છે તે મિત્રો સસ્તી થવાની છે. મિત્રો આપણે અગાઉના વિડીયોમાં પણ જણાવ્યું હતું કે સરકાર ઇલેક્ટ્રોનિક વસ્તુઓના ભાવ ઘટાડશે, તો અહીંયા તમે જોઈ શકો મોબાઈલ ફોનથી લઈને બેટરી અને તમામ પ્રકારના ઇલેક્ટ્રોનિક જેટલા પણ સાધનો છે, ઇલેક્ટ્રોનિક ગાડીઓ પણ મિત્રો હવે સસ્તી થશે. ત્યારબાદ મિત્રો હવે આપણે જોઈ લઈએ કે બજેટ બે હજાર પચીસની અંદર સરકારે કઈ કઈ વસ્તુઓ મોંઘી કરી છે, એટલે કે હવે કઈ કઈ વસ્તુઓ તમને મોંઘી થતી જોવા મળશે તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલાં તો મિત્રો લક્ઝરી ગાડીઓ મોંઘી થશે, એટલે કે ખાસ કરીને જે મિત્રો મોંઘી મોંઘી ગાડીઓ ફોર વ્હીલર આવતી હોય છે તેના ભાવ વધારા ઉપર સરકારે ધ્યાન આપ્યું છે. તેની સાથે મિત્રો ફર્નિચર ઉપર કસ્ટમ ડ્યુટી વધારી છે, તો દરેક પ્રકારનું ફર્નિચર હવે તમને મોંઘું થવાનું છે. તેની સાથે મિત્રો બાળકોના જે મોંઘા મોંઘા રમકડા આવતા હોય છે તો આ મોંઘા રમકડાના ભાવ પણ વધવાના છે, તેમાં પણ મિત્રો તમને ભાવ વધારો જોવા મળશે. તેની સાથે મિત્રો ફ્લેટ પેનલ ડિસ્પ્લે, ટીવીની ડિસ્પ્લે, એટલે કે મિત્રો મોબાઈલ ઉપર જે ડિસ્પ્લે લાગતી હોય છે અથવા તો ટીવીની જે મિત્રો ડિસ્પ્લે એટલે કે સ્ક્રીન આવતી હોય છે, આ વસ્તુ પણ વધી જવાના છે ભાવ. ફેબ્રિકની અંદર પણ ભાવ વધારો થશે. તેની સાથે સાથે જે મિત્રો મોંઘા કાપડ આવશે, કપડાના કાપડ આવતા હોય છે તેનામાં પણ ભાવ વધારો થશે. તેની સાથે સાથે કેટલીક ઇલેક્ટ્રોનિક વસ્તુઓ છે તેના પણ મિત્રો સરકાર ભાવ વધારો કરવા જઈ રહી છે. તો મિત્રો ત્યારબાદના મહત્વના સમાચારની અંદર હવે આપણે વાત કરી લઈએ કે શું બજેટના નામે આ વખતે પણ સરકારે લોલીપોપ આપ્યો, એટલે કે મિત્રો જેમ દર વખતે સરકાર મોટી મોટી જાહેરાતો કરે છે તેમ આ વખતે પણ શું ખાલી જાહેરાત થઈ છે કે ખાસ કરીને મધ્યમ વર્ગ અને ગરીબ ઉપર ધ્યાન પણ આપવામાં આવ્યું છે તેના વિશે વાત કરીએ તો મિત્રો ખરેખર સરકારે આ વર્ષે મધ્યમ વર્ગ ઉપર ખાસ ધ્યાન આપ્યું છે, કારણ કે જે મિત્રો હમણાં લોકસભાની ચૂંટણી હતી ત્યારે આ વખતે મિત્રો ભાજપ સરકાર અને એનડીએની સરકારને વોટની અંદર ઘણા બધા ઘટાડા જોવા મળ્યા છે. વોટની અંદર મિત્રો સરકાર બનાવવામાં પણ એક સમયે મિત્રો જે છે તે મુશ્કેલી બની હતી. તેને ધ્યાનમાં રાખીને મિત્રો સરકારે આ વખતે એક્શન લીધી છે અને બજેટમાં મધ્યમ વર્ગના લોકોને મોટી રાહત આપી છે ટેક્સની અંદર અને કરની અંદર. તેની સાથે મિત્રો ઘણા બધા દિવસોથી ઘણા બધા મિત્રોને બજેટની અંદર એક રાહ હતી કે શું સરકાર લોન માફી ઉપર ધ્યાન આપશે કે નહીં અને બે હજાર રૂપિયાના હપ્તાના વધારા અંગે ધ્યાન આપશે કે નહીં. તો મિત્રો આપને જણાવી દઈએ કે સરકારે આજે માત્ર બજેટનો હજી પહેલો દિવસ હતો, તબક્કાનો પહેલો દિવસ હતો. આ બજેટનું અંદર મિત્રો ઘણા બધા તબક્કાઓ હોય છે અને અંદાજિત પંદરથી વીસ દિવસ સુધી મિત્રો હજી બજેટના તબક્કાઓ આગળ આવતા રહેશે. તો આજે મિત્રો હજી લોન માફી અને બે હજાર રૂપિયાના હપ્તાના વધારા અંગે કોઈ જાહેરાત નથી થઈ. હવે મિત્રો જોવાનું રહ્યું કે બજેટના આવનારા દિવસોમાં સરકાર આ અંગે કોઈ જાહેરાત કરે છે કે નહીં, કારણ કે મિત્રો હજુ ગુજરાતનું બજેટ જાહેર થવાનું બાકી છે. ગુજરાતનું બજેટ ઓગણીસ અને વીસ ફેબ્રુઆરીના રોજ બહાર પડવાનું છે, જાહેર થવાનું છે. ત્યારે મિત્રો ખેડૂતોને બે હજાર રૂપિયાના હપ્તા અંગે જાહેર થાય છે કે નહીં ત્યાં સુધીમાં આપણને ખબર પડી જશે, કારણ કે મિત્રો ગયા બજેટની અંદર પણ ખેડૂતોએ ખૂબ માંગણી કરી હતી લોન માફી અને બે હજાર રૂપિયાના હપ્તાના વધારા અંગે, ત્યારે સરકારે આ માગણી સ્વીકારી ન હતી. હવે જોવાનું રહ્યું કે આ વર્ષે સરકાર આ માગણી સ્વીકારે છે કે ફરી એકવાર ખેડૂતોને જે છે તે મિત્રો રડવાનો વારો આવે છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો સરકારે આપી મોટી ભેટ. હવે આ મહિનાની અંદર એટલે કે ફેબ્રુઆરી મહિનાની અંદર ગેસ સિલિન્ડરના ભાવો ઘટ્યા છે. આપણે મિત્રો જણાવી દઈએ તો દર મહિનાની પહેલી તારીખે ગેસ સિલિન્ડરના નવા ભાવો જાહેર થતા હોય છે, ત્યારે આ મહિને શું જોવા મળ્યું તેના વિશે વાત કરીએ તો સરકારી ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ એક ફેબ્રુઆરીથી કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો છે. પ્રતિ સિલિન્ડર મિત્રો આ મહિને સાત રૂપિયાનો ઘટાડો થયો છે. ઘટાડેલા ભાવ મિત્રો ફક્ત ઓગણીસ કિલોના સિલિન્ડર ઉપર લાગુ થવાના છે. આપણે મિત્રો જણાવી દઈએ કે સરકાર એક ઓગસ્ટ બે હજાર ચોવીસથી બદલાયો છે કે નહીં તેના વિશે વાત કરીએ તો મિત્રો લગાતાર સરકાર કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરી રહી છે. ગયા મહિને પણ ભાવ ઘટ્યા હતા, આ મહિને પણ મિત્રો સાત રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. જોકે મિત્રો જાન્યુઆરીમાં છ મહિનામાં પહેલીવાર કોમર્શિયલ સિલિન્ડર સિલિન્ડરના ભાવ ચૌદ રૂપિયા ઘટ્યા હતા અને આ મહિને હવે સાત રૂપિયાનો ઘટાડો થયો છે. તો મિત્રો આ સરકારે મધ્યમ વર્ગના લોકોને અને ગરીબોને મોટી ભેટ આપી છે. ગેસ સિલિન્ડરના કોમર્શિયલ ઓગણીસ કિલોના બાટલાની અંદર મિત્રો જે છે તે સાત રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવીએ તો આ બજેટની અંદર ખેડૂતોને શું ફાયદો થયો, શું મળ્યું તેના વિશે વાત કરીએ તો નાણામંત્રી નિર્મલા સીતારામણે શનિવારે કિસાન ક્રેડિટ કાર્ડ કેસીસી માટે વ્યાજ સહાયતાની યોજનાની મર્યાદા વધારી છે. એટલે કે મિત્રો આ બજેટની અંદર ખેડૂતોને હવે કિસાન ક્રેડિટ કાર્ડની અંદર વધારે લોન મળશે. પહેલા મિત્રો પાક ધિરાણ ઉપર કિસાન ક્રેડિટ કાર્ડ ઉપર સરકાર ત્રણ લાખ રૂપિયા સુધીની લોન આપતી હતી, હવે તેને વધારીને પાંચ લાખ કરી દેવામાં આવી છે. તેની સાથે આ બજેટમાં ખેડૂતો માટે આજે નવી યોજના બહાર પાડવામાં આવી છે. વાત કરીએ તો નાણામંત્રી નિર્મલા સીતારામણે ખેડૂતો માટે નવી યોજના જાહેર કરી છે બજેટની અંદર, તેનું નામ છે પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજના. નાણામંત્રી સીતારામણે મિત્રો કહ્યું છે કે પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજના અંતર્ગત સો જિલ્લાઓને આવરી લેવામાં આવશે અને સતત આઠમું બજેટ રજૂ કરતા નાણામંત્રીએ જણાવ્યું કે આ નવી યોજના ખેડૂતો માટે છે અને આ યોજનાનો લાભ દેશના એક પોઈન્ટ સાત કરોડ એટલે કે લગભગ દોઢ કરોડથી વધારે ખેડૂતોને મળવાનો છે. ત્યારબાદ મિત્રો જાણી લઈએ તો બજેટની અંદર મહિલાઓને શું ફાયદો થયો તેના વિશે જોઈ લઈએ તો નાણામંત્રીએ મિત્રો જણાવ્યું કે સરકાર સ્ટાર્ટઅપ માટે દસ હજાર કરોડ રૂપિયાનું યોગદાન આપીને ભંડોળની વ્યવસ્થા કરશે. એટલે કે સરકારે મહિલાઓ માટે દસ હજાર કરોડ રૂપિયાનું યોગદાન આપવાની જાહેરાત કરી. પહેલીવાર સરકાર પાંચ લાખ મહિલાઓ એસસી અને એસટી ઉદ્યોગ સહકારિકાને બે કરોડ રૂપિયાની લોન આપશે. મહિલાઓને મિત્રો ગેરંટી વિના સરળ શરતો ઉપર લોન આપવામાં આવશે, જેથી તેઓ પોતાના નાના અને મધ્યમ કક્ષાના વ્યવસાયો શરૂ કરી શકે. એટલે કે દેશની મહિલાઓ પોતાનો ધંધો કરી શકે અને આગળ આવી શકે તે માટે મહિલાઓને મિત્રો નવો ધંધો શરૂ કરવા માટે હવે લોન મળશે તેની જાહેરાત કરવામાં આવી છે, જેના માટે સરકાર દસ હજાર કરોડ રૂપિયાનું યોગદાન આપશે, જેથી મિત્રો તેઓ પોતાના નાના અને મધ્યમ પ્રકારના ધંધાને શરૂ કરી શકે મહિલાઓ. આ ઉપરાંત મિત્રો મહિલાઓને તેમના ઉદ્યોગનો વિકાસ કરવા માટે ડિજિટલ તાલીમ, માર્કેટિંગ સપોર્ટ અને યોજના સાથે જોડાણ પણ પૂરું આપવામાં આવશે. એટલે કે માત્ર પૈસા જ નહીં પરંતુ પોતાનો ધંધો કઈ રીતના આગળ વધારવો, મહિલાઓ ધંધો કરીને કઈ રીતના આગળ આવી શકે, પોતાનો વ્યવસાય શરૂ કરી શકે તેના વિશે પણ મિત્રો મહિલાઓને જે છે તે પૂરેપૂરું ધ્યાન આપવામાં આવશે અને શીખવાડવામાં આવશે. તો ટૂંકમાં મિત્રો સરકાર અત્યારે ભારત દેશની મહિલાઓને આગળ લાવવાની તૈયારીઓ કરી રહી છે, જેથી અત્યારે મિત્રો તમે જોશો તો જ્યાં હોય ત્યાં મિત્રો વ્યવસાય ક્ષેત્રે પુરુષો આગળ છે, પરંતુ આવનારા દિવસોની અંદર મહિલાઓ પણ આ સ્થાન મેળવે તે માટે સરકારનો પ્રયાસ છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવીએ તો ગરીબોને સરકાર આપશે દસ હજાર રૂપિયાની સહાય. મિત્રો ગરીબ પરિવારોને, નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે જ હવે દસ હજાર રૂપિયાની બેંકમાંથી સહાય આપવામાં આવશે. આ યોજનાનું નામ છે મિત્રો પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના. આ યોજના હેઠળ મિત્રો વ્યવસાયના ઉપયોગ માટે સરકાર ગરીબ લોકો અને નાના નાના માણસોને દસ હજારથી લઈને વીસ હજાર રૂપિયા સુધીની લોન આપે છે. અને આ યોજનાનો જો તમારે મિત્રો લાભ લેવો હોય તો કોઈપણ સરકારી બેંકમાંથી મિત્રો તમે આ યોજનાનો લાભ લઈ શકો. જ્યારે આ યોજનાનો મુખ્ય હેતુ મિત્રો એ છે કે નાના પરિવારોને આર્થિક રીતે મદદ થાય અને ખાસ કરીને જેટલા પણ લોકો એવા છે કે જેમને દસ વીસ હજાર રૂપિયાની જરૂરિયાત પડતી હોય છે ગરીબ લોકો, તેમને મિત્રો સરળતાથી આ પ્રકારે પૈસા મળી રહે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો મુદ્રા યોજનાના નામે છેતરાતા નહીં. મિત્રો સરકારે ગયા બજેટની અંદર પ્રધાનમંત્રી મુદ્રા યોજનાની અંદર મોટી જાહેરાત કરતા જણાવ્યું હતું અને તેમાં જણાવ્યું હતું કે સરકાર જે છે તે નવો ધંધો શરૂ કરવા માટે વીસ લાખની સહાય આપી રહી છે. તો લોકો મિત્રો આ યોજનાના નામે છેતરાઈ રહ્યા છે. કેટલાક મિત્રો કરગઠિયાઓ આ યોજનાનું નામ દઈને લોકોના પૈસા લૂંટી રહ્યા છે. તો સાવધાન થઈ જજો. જો મિત્રો તમારા ફોનમાં કોઈ મેસેજ આવે છે કે પ્રધાનમંત્રી મુદ્રા યોજનાનો તમારે લાભ લેવો હોય તો તમારે પહેલાં પાંત્રીસ હજાર રૂપિયા આપવા પડશે, ત્યારબાદ ત્રણ લાખ રૂપિયા તમારા ખાતામાં જમા થશે તો આવો મેસેજ આવે ત્યારે લોકો ત્રણ લાખ રૂપિયાની લાલચ સમજીને પાંત્રીસ હજાર રૂપિયા મોકલી દેતા હોય છે. તેવામાં પાંત્રીસ હજાર રૂપિયા તમારા પડાવી લેવામાં આવશે અને બાકી ત્રણ લાખ રૂપિયા તમને કોઈ પણ મળશે નહીં. તો મિત્રો, જો તમારી પાસે પણ આવો કોઈ લાલચ આવતો મેસેજ આવે છે તો તેમાં પડવું નહીં, કારણ કે સરકારે જે મુદ્રા યોજનાની જાહેરાત કરી છે તેમાં દસ લાખની લોન તમને મળે છે. તેના માટે અગાઉ તમારે કોઈ રૂપિયો ભરવાની જરૂર નથી. તમે યોજનામાં અરજી કરી શકો, તમારી અરજી પાસ થશે તો એમનામ તમને લોનના પૈસા મળી જવાના છે. તેના માટે અગાઉ તમારે કોઈ પાંત્રીસ હજાર ભરવાની જરૂર નથી. તો આ પ્રકારે ખાસ સાવચેત રહેવું. વિશે વાત કરી લઈએ તો મોટું સંકટ હવે ગુજરાત ઉપરથી ટળી ગયું છે. વરસાદ આવશે નહીં તેવી જાહેરાત હવામાન વિભાગ દ્વારા કરી નાખવામાં આવી છે. આપને જણાવી દઈએ તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેમાં રાજ્ય ઉપરથી હવે માવઠાનું સંકટ ટળી ગયું હોવાના સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગના અધિકારી દ્વારા હાલ મિત્રો આવનારી સિસ્ટમ નબળી પડી હોવાની માહિતી સામે આવી છે. આપને જણાવી દઈએ કે મિત્રો અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી જેવા મોટા હવામાનના જાણકાર એવું જણાવી રહ્યા છે કે તારીખ બે, ત્રણ અને ચાર ફેબ્રુઆરીએ ગુજરાત ઉપર આવશે કમોસમી માવઠા. તો બીજી તરફ હવામાન વિભાગ તેની વિપરીત માહિતી આપી રહી છે, આગાહી આપી રહી છે. હવામાન વિભાગનું એવું કહેવું છે કે મિત્રો વરસાદની સિસ્ટમ હવે નબળી પડી છે, જેથી ગુજરાતમાં માવઠા નહીં આવે. જ્યારે જાણીતા નિષ્ણાંતો અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી એવું જણાવી રહ્યા છે કે ગુજરાતમાં વરસાદ આવશે. હવે મિત્રો આ બંનેમાંથી કોની આગાહી સાચી પડે છે તે આગળ હવે સમયની અંદર જોવાનું રહ્યું. કરીએ તો મોદી રાજમાં ખેડૂતો બે પાંદડે થયા કે નહીં જાણી લઈએ. મિત્રો દેશના ખેડૂતો ખાસ કરીને તમને ખબર હશે કે ગયા વર્ષ દરમિયાન અને હમણાં જ એક મહિના પહેલા પણ ઉગ્ર ખેડૂત આંદોલન થયું હતું. ખેડૂતો અને સરકાર વર્ષે સંઘર્ષો થયા હતા, ત્યારે દિલ્હી તરફ ખેડૂતોએ મિત્રો કૂચ પણ કરી હતી. આ દરેક વસ્તુઓ મિત્રો છેલ્લા બે વર્ષમાં બની છે. લગાતાર ખેડૂતો અને સરકાર વર્ષે સંઘર્ષ જોવા મળ્યો છે, ત્યારે દરેક લોકોના મનમાં હવે મિત્રો એક જ પ્રશ્ન ફસાઈ રહ્યો છે કે મોદી રાજમાં ખેડૂતો બે પાંદડે થયા છે કે નહીં, કારણ કે અંદાજિત છેલ્લા દસ વર્ષ થઈ ગયા છે ગુજરાત અને ભારતની અંદર ખાસ કરીને ભાજપની એનડીએ સરકાર એટલે કે મોદી સરકાર સંકરિત છે. ત્યારે હવે દરેક લોકોને મિત્રો મનમાં એ પ્રશ્ન સતાવી રહ્યો છે કે ખરેખર ઘણા બધા સમયથી ખેડૂતોને સરકાર વચ્ચે પણ સંઘર્ષો ચાલી રહ્યા છે, તો મોંઘવારી પણ વધી રહી છે. તો ઘણા બધા લોકોનો મિત્રો એવો પ્રશ્ન છે કે ખાસ કરીને મિત્રો આ સરકાર જે છે તે અત્યારે આ સરકારના રાજમાં દરેક લોકો અને ખાસ ખેડૂતો ખુશ છે કે નહીં? તો મિત્રો આ દરેક પ્રશ્નના જવાબ તો માત્ર ને માત્ર મધ્યમ વર્ગના લોકો અને ખેડૂતો જ આપી શકશે. તો જો મિત્રો જેટલા પણ ખેડૂતો આ વિડીયો જોવે છે તો કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો કે તમે આ અત્યારની સરકારથી કેટલા ટકા સહેમતિ અને ખુશી ધરાવો છો. ત્યારબાદ મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખેડૂતોને ત્રીસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. મિત્રો વધતા જતા પ્રદૂષણને કારણે લોકોને શ્વાસ લેવામાં થતી જે પણ સમસ્યાઓ છે તેને ધ્યાનમાં રાખીને સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકારની ઝાટકણી કાઢી હતી. આ સાથે જ કડક વલણ અપનાવનારા નક્કર કાર્યવાહી કરતા કહેવામાં આવ્યું છે કે હવે આ મામલે કેન્દ્ર સરકારે મોટો નિર્ણય લઈને જણાવી દીધું કે ખાસ કરીને જેટલા પણ ખેડૂત ભાઈઓ પોતાના ખેતરમાં પરાળી બાળે છે તો આવા ખેડૂતોને ત્રીસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. કારણ કે મિત્રો, અત્યારે હવાનું પ્રદૂષણ વધી રહ્યું છે, જેથી આ પ્રકારનું પ્રદૂષણ ઘટાડી શકાય અને લોકોને શ્વસનને લગતી બીમારીઓ ઓછી થાય તેના માટે મિત્રો સરકારે નિર્ણય લીધો છે. તો કેટલા પણ ખેડૂતો પરાળી બાળે છે ખેતરની અંદર, સાવધાન થઈ જજો, નહીતર દંડ ફટકારવામાં આવશે. તો ત્યાર પછીના મહત્વના અને આજના સૌથી મોટા સમાચાર જોઈ લઈએ તો હવે રોબોટ દ્વારા ખેતરોમાં કામ થશે. આપને મિત્રો જણાવી દઈએ તો અત્યારે ટેકનોલોજીનો જમાનો આવી ગયો છે, એઆઈ અને રોબોટિક્સનો જમાનો આવી ગયો છે, ત્યારે હવે મિત્રો આ એઆઈ મોટા પાયે ક્રાંતિ લાવશે. માત્ર ખેતર જ નહીં, અનેક કામો આ રોબોટ દ્વારા હવે થઈ જવાના છે. આનો મિત્રો એક નમૂનો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહેલો છે, જેમાં ખાસ મિત્રો એક રોબોટ જે છે તે કપાસ વીણતો અને લણણી કરતો દેખાય છે. એટલે કે ખેતરમાં જે પાક ઉગે છે તેને લણવાનો હોય તે પણ મિત્રો રોબોટ કરતો દેખાય છે અને કપાસ વીણતો પણ આ રોબોટ દેખાય છે. તો મિત્રો, આવનારા સમયમાં જો તમને ખેતરમાં આવા રોબોટ જોવા મળે તો નવાઈની વાત નથી, કારણ કે આ જમાનો હવે ટેકનોલોજી અને એઆઈનો આવી ગયો છે, જેનાથી દરેક કામો રોબોટ દ્વારા થઈ શકે છે. આની સાથે સાથે મિત્રો કેટલાક વિડીયો એવા પણ આવી રહ્યા છે કે રોબોટ જે છે તે રસોઈ બનાવતો જોવા મળ્યો છે, રોબોટ ગાડી ચલાવતો જોવા મળ્યો છે. તો ભવિષ્યમાં આ દરેક વસ્તુઓ જે છે તે રોબોટિક્સ દ્વારા થઈ શકે. તો મિત્રો આવું તમને જોવા મળે તો આવનારા દિવસોમાં નવાઈની વાત નથી, પરંતુ આના માટે ઘણા લોકોએ આને ખતરો ગણાવ્યો છે, કારણ કે આવા મિત્રો રોબોટ દ્વારા કામ કરવાને લઈને મિત્રો ઘણી વખત જે છે તે અમુક અકસ્માતો સર્જાઈ જતા હોય છે. જેમ કે રોબોટ જો ગાડી ચલાવે તો અકસ્માત વધી જવાના છે. તેની સાથે જો મિત્રો દરેક કામ રોબોટ દ્વારા જ થવા લાગશે તો જેટલા પણ લોકો આ કામ કરે છે તેવા મજૂરોની નોકરી જે છે તે મિત્રો છીનવાઈ શકે છે. ત્યારબાદ આજના સૌથી મોટા સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો નરેન્દ્ર મોદી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી હતી આજથી છ મહિના પહેલા કે મારે જે છે તે લોકોના પેટ્રોલ અને વીજળીનું બિલ ઝીરો કરી દેવું છે, તેને લઈને મોટી જાહેરાત કરી. તો મિત્રો સાબરકાંઠાની અંદર મોદીજી આવ્યા હતા ત્યારે તેમણે કહ્યું હતું કે મારે તમામ લોકોનું, તમામ ભારતીયોનું પેટ્રોલ અને વીજળીનું બિલ ઝીરો કરી દેવું છે. આ વાત મોદી હવામાં નથી કરી રહ્યા, પરંતુ એમની પાસે એવી એવી યોજનાઓ છે, એટલે કે મોદીજીએ જણાવ્યું કે અમારી પાસે એવી એવી યોજનાઓ છે કે જેનાથી દરેક લોકોના પેટ્રોલ અને વીજળીના બિલ ઝીરો થઈ જશે. તો મિત્રો ખાસ કરીને આ વાત જે મોદીજીએ કહી હતી તેને આઠ મહિના પૂર્ણ થયા છે. ત્યારબાદ મોદીજીની ત્રીજી વાર સરકાર પણ બની ગઈ છે અને હવે અસ્તિત્વમાં મોદી સરકાર જ છે. તો મિત્રો મોદીજીએ અગાઉ જે આપેલા વચનો છે તે મોદીજીએ પૂરા કરવા જોઈએ કે નહીં, ખરેખર લોકોને વીજળી અને પેટ્રોલના બિલ ઝીરો કરવા જોઈએ કે નહીં, તેના વિશે તમારો મિત્રો શું વિચાર છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. કારણ કે મોદીજીએ આ જાહેરાત કરી હતી, આઠથી નવ મહિના પૂર્ણ થવા આવ્યા છે, હજુ આ અંગે ફરીથી મોદી સરકારે કોઈ પણ પ્રકારની જાહેરાત કરી નથી.
તો કૃષિ મંત્રીએ ઓગણીસમાં હપ્તાની તારીખો જાહેર કરી દીધી છે. મિત્રો, ખેડૂતોને ઘણા બધા સમયથી બે હજાર રૂપિયાના ઓગણીસમાં હપ્તાની રાહ હતી, ત્યારે આપણા દેશના કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે ઓગણીસમાં બે હજાર રૂપિયાની તારીખોની જાહેરાત કરતા જણાવ્યું કે આવનારો બે હજાર રૂપિયાનો હપ્તો ચોવીસ ફેબ્રુઆરીએ જમા થશે. પટનાની અંદર મિત્રો બિહારમાં એક કાર્યક્રમ દરમિયાન શિવરાજસિંહ ચૌહાણે આ જાહેરાત કરી છે અને જણાવ્યું છે કે પ્રધાનમંત્રી કિસાન યોજના અંતર્ગત Pm Kisan dot government dot in ઉપર મિત્રો અત્યારે વેબસાઇટ ઉપર જે છે તે તારીખો અલગ મૂકવામાં નથી આવી. એટલે કે મિત્રો હજુ મિત્રો વેબસાઇટ ઉપર આવનારા હપ્તાને લઈને કોઈ પણ નવી તારીખ જાહેર કરવામાં નથી આવી, પરંતુ દેશના કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે મિત્રો જે છે તે તારીખોની જાહેરાત કરતા ભાષણ આપતા મિત્રો જણાવ્યું હતું, સ્પીચની અંદર જણાવ્યું હતું કે આવનારો બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરીએ ખેડૂતોના ખાતામાં જમા થશે. એટલે કે આવનારા મહિનામાં ચોવીસ તારીખે જે છે તે આ હપ્તો તમારા સુધી પહોંચી જશે.